ત્રીસ વર્ષની ઉંમર પછી તમારા આહારમાં આ ત્રણ ડેરી ફૂડ્સનો સમાવેશ કરો, જે તમારા હાડકાને હંમેશા મજબૂત રાખશે. તો ચાલો વિડિયો શરૂ કરીએ. calcium આપણા હાડકાં અને દાંત માટે ખૂબ જ મહત્વપૂર્ણ મિનરલ છે. હાડકાં અને દાંતને મજબૂત કરવા ઉપરાંત તે અન્ય ઘણા મહત્વપૂર્ણ કાર્યો કરે છે. તો ચાલો આપણે ત્રણ calcium rich foods વિશે વાત કરીએ. નંબર એક, દૂધ. દૂધ કેલ્શિયમનો ખૂબ જ સારો સ્ત્રોત છે. એક ગ્લાસ દૂધમાં લગભગ ત્રણસો મિલીગ્રામ calcium હોય છે, જે પુખ્ત વયના લોકોની દૈનિક કેલ્શિયમની જરૂરિયાતના લગભગ ત્રીસ ટકા છે. દૂધમાં વિટામિન ડી પણ હોય છે, જે કેલ્શિયમને ઓબ્ઝોર્વ કરવામાં મદદ કરે છે. નંબર બે, દહીં. દહીં પણ કેલ્શિયમનો એક સારો સ્ત્રોત છે. એક કપ દહીંમાં લગભગ બસો મિલીગ્રામ calcium હોય છે. દહીંમાં પ્રોબાયોટિક્સ પણ હોય છે, જે પાચન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. નંબર ત્રણ, પનીર. પનીર કેલ્શિયમનો બીજો સારો સ્ત્રોત છે. સો ગ્રામ પનીરમાં લગભગ આઠસો મિલીગ્રામ calcium હોય છે. પનીરમાં પ્રોટીન પણ હોય છે, જે મસલ્સ બનાવવા અને રિપેર કરવા માટે જરૂરી છે. તો મિત્રો, તમારા આહારમાં આ કેલ્શિયમથી ભરપૂર ડેરી ફૂડ્સનો સમાવેશ કરો અને તમારા હાડકાને મજબૂત બનાવો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.